એક વખત ઝડપાયું છે સુરત ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે તેર લાખ થી વધુની કિંમતનું મેપડોન ડ્રગ્સ જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથક ત્રણ ગુનાઓ રજીસ્ટર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ ટીમે રાંદેર ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાઠિયા તરફ જતા ઇન્ડિયન ઓઈલ પેટ્રોલ કંપની પાસે વોચ ગોઠવીને જાહેર રોડ પરથી ગત બે જુલાઈ બે હજાર રોજ આરોપી અશરફ અલી સૈયદને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર સાતસોની કિંમતનું પચીસ હજાર ત્રણસો સિત્તેર ગ્રામ મેપ જપ્ત કર્યું હતું આ ઉપરાંત પોલીસે રાંદેર ગોરાટ ગોઝવે રોડ એસએમસી ક્વાર્ટ્સ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડો પાડ્યો હતો પણ પોલીસને આવ્યો હતો મેપડ્રોન જપ્ત કર્યું હતું આમ પોલીસે ત્રણ લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયાનું કિંમતનું બત્રીસ હજાર સાતસો સાહીઠ ગ્રામ મેપડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળીને કુલ ત્રણ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે પૂછપરછ કરતા ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ પાસે અયાન પાસેથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરીને આ મામલે પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધીને તપાસ હાથ ધરી દરમિયાન નાનપુરા કાદરશાની નાળ પાસે બનતા મેટ્રો સ્ટેશન પાસે જાહેરમાંથી આરોપી અયાન ખાન આયુબ ખાન પઠાણને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો સુરત શહેરમાં સુરત નો ડ્રગ ઇન સુરત સિટી સુરત પોલીસ દ્વારા સતત સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરવામાં આવી રહી છે ગયા લાસ્ટ વીકમાં સુરત ક્રાઇમ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા જેમાં રેલવે સ્ટેશન થી અઢીસો ગ્રામ બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી જેમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં બે ગુના રામદેર પોલીસ સ્ટેશનમાં એક પાલમાં એક અને ડીસીપી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી આ કેસમાં ફર્ધર સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનો સોંપવામાં આવ્યા હતા અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા હતા એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે સૌપ્રથમ પ્રથમ વિસ્તારમાં

એક બાદમાન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલો એમડીનો મળી આવ્યો હતો જે બાબતે કાપોદરા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એક જ દિવસમાં ફરીથી સુરત ક્રાઇમ વિભાગ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાહીઠ હજાર મુદ્દા માલ કબજે લેવામાં આવ્યો હતો સૌ પ્રથમ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાદ પઠાણ જે નાનપુરા રહેવાસી છે એને તપાસ કરવામાં આવી અને અયાન પતાન પણ અત્યારે મળી આવ્યો છે એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશન સોંપવાની કામગીરી ચાલુ છે આમ હજી આગળના સમયમાં ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસ ની ટીમ વધુ ને વધુ સખતા કામ કરશે અને આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે